ગઈકાલે રાત્રે આશરે 2 વાગ્યાની આસપાસ ગાંધીધામ રોટરી સર્કલ પાસે ટાગોર રોડ ઉપર મારુતિ સુઝુકી ફ્રોન્ક્સ ગાડી બેદરકારી અને પૂર ઝડપે ચલાવી રોડ ઉપર રહેલ એક એક્ટિવા ચાલકને ટક્કર મારતા એક્ટિવા ચાલકમાં રહેલ બે ઈસમોનું મૃત્યુ નિપજાવેલ છે અને સાથે સાથે મોટરસાયકલને પણ ઠોકર મારતા તેમાં રહેલા બે ઈસમોને ઈજા થયેલ છે. બનાવની સમગ્ર ગંભીરતા જોતા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો બનાવી હાલ સમગ્ર ઘટનાની બારીકાઈથી તપાસ ચાલી રહી છે.